તો ગાઈઝ, જો આમાં પ્રિયાને દર્શન કરે છે. આ પ્રિયાને દર્શન કરે છે માવડીમાં. તો ગાઈઝ, જો આમાં માવડીનું મંદિર. તો ચલો ગાઈઝ, આપણે અંદર જઈને માતાજીના દર્શન કરીએ. જય. તો ગાઈઝ, જો આમાં શીતળામાનું મંદિર છે. તો ગાઈઝ, જો આમાં ગણપતિ દાદા અને ગાઈઝ આમાં ભૈરવ દાદા અને ગાઈઝ મહાકાળીમાં અને હર્ષિતમાના દર્શન કરવા આવી ગયા.
તારો કા રાતનો ફોટા પાડો.
તમારે વીડિયો લેવા માટે વીડિયો જોજો. જો ગાઈઝ, આ કાશી આવ્યા છે. કાન હું છે, શાંતિ?
હવ કેમ કેમ નહીં આવતા?
ઘેર હું આવે હાલ તો તાય વીડિયો. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. સવાર સવારમાં મારા ન્યૂ વ્લોગમાં તમારા બધા લોકોનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, ડેલી માટે વ્લોગ આવશે. તો કેમ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
અચ્છા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ગાઈઝ છે ને, અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે પાછળ. જો આ તો ડેલી મૂક્યો, કારણ કે અમારા ગામડાનું લોકેશન સારું હોય ને એટલા માટે. જો ગાઈઝ, પાછળ કેટલું મસ્ત વાતાવરણ લાગે છે અને અમારો લુક પણ સારો લાગે છે, એટલા માટે અમે વિડીયોની શરૂઆત આ સાઈડથી જ કરીએ છીએ. કારણ કે છે ને, જો વાતાવરણ જોઈએ ને તો આમ આનંદ આવી જાય, આંખોનું શાંતિ મળે એવું વાતાવરણ છે ગાઈઝ. ગાઈઝ, જો ખેમી ત્યાં બાનું પડા જાય. જો ખેમી પાછી બાનું પડા મંડી છે આમ, અને પેલું મંગુને બધા ઉપાડે છે નહીં ખેમી?
તાની પણ
આમ ચાલુ કરીએ ને આપણે. તો ગાઈઝ, જો ખેમી બાણ લઈને જાય છે.
આપણે તો ભર્યો તો પાંચ પણ ઘેરાય.
ઓહો, ઉપાડ જ પડે. તો ગાઈઝ છે ને, બાણ તો લઈ લીધો અને ઉપાડ ઘેર આમ મોડવાનું ચાલુ કરી છે. તો ચલો મોડી દઈએ તાણ. તો ગાઈઝ છે ને, અમે તો બાણ બાણ મોડી દીધો. મોડી તો જો એ એક જગ્યાએ મોડી દીધો. ગાઈઝ, જો એ મોડી દીધો. તો ગાઈઝ, આમ છે ને ગરમ પાણી મેલી નહીં કાઢે અને નહીં ધોઈ ખાઈ ખાવાનું બની ગયું, ખાઈ લઈએ. ખાઈ પછી કાર્ય કરીએ. તો ગાઈઝ, ચલો તને. તો ગાઈઝ, કેમીને નવા ચૂલાનું મુહૂર્ત કરીને જૂનો ભાગી નાખ્યો. અને ગાઈઝ છે ને, આ સાઈડ અમે જમવા બેસી ગયા, કેમી, હું અને પ્રિયા. તો ગાઈઝ, પ્રિયા જો ખોળાનું ખોળામાં હોય. ગાઈઝ, પ્રિયા ના આવી અને અમારા મને આવું છે. તો ચલો ગાઈઝ, આપણે ખાઈ પી અને પછી મળીએ. તો ગાઈઝ, હા, હું એક વસ્તુ હતા ભૂલી ગયો, તો આ હંગવાનું શાક બનાવી આજ તો. ગાઈઝ, હંગવાનું શાક ખાઈ લઈએ અને પછી મળીએ. તો ગાઈઝ, આપણે નહીં ધોઈને થઈ ગયા છીએ તૈયાર. તૈયાર થઈને અમે જવું છે માતાજીના દર્શન કરવા માટે ગામની અંદર. પણ અત્યારે જવાય છે કશું હજી ફેમિલી સાથે જવાય એનું હજી કોઈ નક્કી નથી. પણ નહીં ધોઈને તો આપણે રેડી થઈ તો જ્યાં જ છીએ. તો ગાઈઝ, આપણે છે ને માવડીમાં દર્શન કરવા જવું જ છે, પણ અમે ફેમિલી સાથે જવાય છે કે એકલા જવાય છે એ હજી કોઈ નક્કી થયું નથી. ચલો ગાઈઝ, મળીએ.
તો ગાઈઝ, ગામમાં જવાનું તો મેળ ના આવ્યો, પણ અમે છે ને આપણા ઘેર મંદિર છે ને હેતમ મહારાજનું, ગોગા બાપાનું, તેવાનું દર્શન, સતીમાનું દર્શન કરી આવીએ. અને શેટર પહેરીને ચલો મંદિર જઈએ પહેલાં તો, અને પછી ગામમાં જઈએ માવડીમાં. તો ચલો ગાઈઝ, આપણે પહેલાં શેટર પહેરી કાઢીએ, શેટર પહેરી અને મંદિર નીકળીએ. તો ચલો ગાઈઝ, મંદિર જઈને મળીએ. ગાઈઝ, આપણે મંદિર આવી ગયા. મંદિર આવીને આમ દર્શન કરી લઈએ. ચલો, તો આપણું મંદિર તો મહારાજનું તો મંદિર છે હવે આગળ, અને આપણે દર્શન કરવા આવી ગયા છીએ. તો ગાઈઝ, ચલો આપણે મંદિર ખોલીએ અને મંદિર દર્શન કરી લઈએ. તો ગાઈઝ, છે મંદિર આવી ગયા દર્શન કરવા. ગાઈઝ, જો આપણે મંદિરની અંદર લાઇટિંગ ચાલુ છે. ગાઈઝ, જો મંદિર મહારાજ શિકોતર અનુષ્યથી જો મસ્ત મંદિર છે ને. તો ગાઈઝ, ચલો અમે ઘેર જઈને મળીએ. તો ગાઈઝ, અમે રાત તો પડી જઈશ. આમ મહાળેમાના દર્શન કરવા માટે જવું છે. આ તો બધો પરિવાર છૂટી પડે, પણ આપણે તો જવાનું જ છે નહીં,
જવો તું ગાઈસ મને છે ને અંધાર થઈ.
અંધાર થઈ જશે. તો ગાઈઝ, મારે હું તો આનો વિશ્વાસ રહી ગયો ને હું હેડ્યો છું. તો ચલો ગાઈઝ, આપણા ગામમાં જઈએ, ગામમાં જઈને મળીએ. માવળેમાં આવી ગયા, માવળેમાં દર્શન કરવા જાય. ગાઈઝ, જો માવળેમાં મંદિર, મારે દર્શન કરવા જઈએ. ચલો. તો ગાઈઝ, જો આમાં પ્રિયાને દર્શન કરે છે, આ પ્રિયાને દર્શન કરે છે માવળેમાં. તો ગાઈઝ, જો આમાં માવળેમાં મંદિર. તો ગાઈઝ, મંદિરની અંદર તો ટ્રાફિક હતું તે આપણે વિડીયો ઓછો લીધો છે. અને અમે આવી ગયા છે મહાકાળીમાં અને હરસિદ્ધ માતાના દર્શન કરવા. તો ગાઈઝ, જો અમારા પ્રિયાને બેની માતાજીના દર્શન કરવા આવ્યા. તો ગાઈઝ, જો આ સાઈડ મહાકાળીમાં નરસિંહમાનું અમારું મંદિર. ગાઈઝ, અમારું નરસિંહા વીરનું મંદિર, નરસિંહા મહારાજનું મંદિર. તો ચલો ગાઈઝ, આપણે અંદર જઈને માતાજીનું દર્શન કરીએ. જય. તો ગાઈઝ, જો અમારે શીતળામાનું મંદિર છે. તો ગાઈઝ, જો આમાં ગણપતિ દાદા, અને ગાઈઝ આમાં ભૈરવ દાદા, અને ગાઈઝ મહાકાળીમાં અને હર્ષિદમાના દર્શન કરવા આવી ગયા. અને ગાઈઝ, હા, શિકોતરમાં દર્શન કરવા બાકી હતો તે આપણે શિકોતરમાં આવી ગયા. તો ગાઈઝ, જો અમારા શિકોતરમાં મંદિર, જય મા શિકોતર. તો ગાઈઝ, જો અમારા શિકોતરમાં મંદિર ગામનું ગામની અંદર છે. જો અમારા ગામનો લુક કેવો લાગે રાતનો. આ મહાવાળીમાં મંદિર છે. આ સાઈડ પબ્લિક કેટલી રવિવાર ભરવા. જો ગાઈઝ, તો ગાઈઝ, અમે ઘેર જઈને મળીએ. દર્શન કરી દીધો, તો ચલો ઘેર જઈને મળીએ. ગાઈઝ, અમે એવું હતું ઘેર જઈને મળવાનું હતું, પણ અમે છે ને માતા દર્શન કરીને ઊભા રહે છીએ તે વખત કીધું વિડીયો થોડો બનાવી દઈએ. ગાઈઝ, ચલો અમે
તારો કા રાતનો ફોટા પાડો છો?
તમારે વિડીયો લેવા માટે વિડીયો જોજો. જો ગાઈઝ, આ કાચી આવ્યા છે. હા, હું છે શાંતિ?
હવ, કેમ ઘેર નહીં આવતા?
ઘેર હું આવે હાલ તો તાય વિડીયો. ગાઈઝ, દર્શન બર્શન કરે આવીને બોકડા બેઠા છીએ કરીને આવીને તો આમાં ખેમીને બેઠો છે નહીં ખેમી?
થાક લાગ્યો છે એટલે બે
હા, તો ગાઈઝ, ઘેર જઈને મળવાનું હતું એની જગ્યાએ, પણ આ તો થોડો ટાઈમ મળે કીધું વાટમાં બ્લોગ લઈ.
થાક લાગ્યો ગાય એટલે બે.
તાન ચલો તાન ગાઈઝ, ઘેર જઈને મળીએ અમે આમ પાક્કું પ્રોમિસ. તો ગાઈઝ, આપણે ગામમાં જઈને આવી ગયા ને આવીને તો બેઠા છીએ. અશોકને જમી લીધું. જો ગાઈઝ, અશોકને તો ઘઉંની રોટલી ને દાળ ખાઈ લીધી ને કેમ? તો ગાઈઝ છે ને મારે જમવાનું બાકી છે ને આમાં અશોક કહે છે હું તાપ હળગાવું. તો ગાઈઝ, નવા ચૂલાનું મુહૂર્ત કરીને જૂનો ભાઈ નાખ્યો, હળગાઈ નહીં ગાઈઝ. કેમી છે ને ગોદડો પથરાની તૈયારી કરસ પાછળ.
પેટી મેં પેટી વગર મેં
તો ગાઈઝ છે ને આપણે આગળ વ્લોગ લેતા રહીશું અને જમવા બેસીએ એ વખત. તો ગાઈઝ, અમે જમવા માટે બેસી જાય છીએ, હું ખેમી બે જણ. ગાઈઝ, જો ગાજર અને લીલી ડુંગળીનું શાક બનાવીશ અને ઘઉંની રોટલી. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ શાક છે અને બપોરનું હરગવાનું શાક છે. તો ચલો ગાઈઝ, આપણે જમી લઈએ, જમી બમીને મળીએ નહીં ખેમી? અને તમારે જમવું હોય તો આવી જાઓ અને સપોર્ટ કરવાનું અને સપોર્ટ કરવાનું ફૂલ રાખો.
ગાય તો જમી લીધું હવે વહેલા. ગાય મોં નાખે.
હમ તો ગાઈઝ છે ને મારે તો અમે ખાઈ પી અને તૈયાર થઈ ગયો છું અને થોડો વિડીયો બનાવો છે, બનાવી દઈને પછી ઊંઘવું છે, કારણ કે હવે અશોકના વહેલું શાળામાં જવાનું છે, કારણ કે અશોક કોકમાં રહ્યો છે. આમાં રહ્યો છે શિયો ડાન્સ? હા, છવ્વીસમી જાન્યુઆરી શિયો ડાન્સમાં રહ્યો છું? ડાન્સનું નામ બોલ.
ખબર નહીં.
અરે હમણાં જ કહેતો તો વાત ના ભૂલી ગયો પાછો.
કઈ દે મમ્મીનો હિરોઈન કે
નહીં રે.
કાંઈ અશોક તો પાછો ભૂલી ગયો, આમાં શું કરવાનું? તો ગાઈઝ, અશોક તો ભૂલી ગયો, પણ મને એ કોક થોડું થોડું યાદ હતું, કારણ કે એને એક જ વખત મને કીધું છે કોક હતો ડાન્સ, પણ મને કોઈ ખ્યાલ નહીં. પણ કાંઈ
ભણતરનું એવું બોક્સ હશે.
તો કાંઈ છે ને હું
યાદ આવી. ભણવા જશું હાથ.
હા
ભણવા જશું હાથ.
ભણવા જાશું સાથે
એ નહીં, ભણવા જશું હાથ.
તાણ ભણવા જાશું હાથ. હા, તો ગાઈઝ, એનો કહેવાનો મતલબ ભણવા જાશું હાથ એટલે ભણવા જાશું હાથે જ, પણ આ બાળક કહેવાય એટલે મને આવડે ના. તો કાલનો જે બ્લોગ આવે સત્યાવીસ જાન્યુઆરી, એ વ્લોગમાં અશોકનો ડાન્સ તમને જોવા મળશે.
વીસમી જાન્યુઆરી હું હતી જન્મી
કાલ છવ્વીસમી જાન્યુઆરી હારે આવશે, એના પછીનો ડાન્સ ડાન્સમાં આવશે ને એ સત્યાવીસ જાન્યુઆરી આવશે એનો ડાન્સ. તો ગાઈઝ છે ને અશોકનો વિડીયો જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ અવશ્ય કરજો. ચલો ગાઈઝ, હજી થોડો વિડીયો લઈ આવું છે, પણ તાપ હળગાય પણ
કાઢજો ભણવા જશું સંગાત.
હા, તે કેવું ડાન્સ
જો આમાં ખેમી છે, ચૂલો હળગાઈને બેઠી છે. ખેમી, ચૂલો હળગાઈને બેસી જાય.
હા, તારું ઠંડી વાગશે.
હા, હમ એટલે જો થોડો એક હાથ હળગાય, નવો ચૂલાનો જૂનો હતો એ પૂરી કાઢે. તો ચલો ગાઈસ, છે ને આપણામાં આગળ વિડીયો લેતા રહીએ. હાલ આવે થોડી વાર ઊભો કરીએ વ્લોગ, પછી ગુડ નાઇટનો સીધો કરી દઈએ. તો ગાય છે ને આમાં આપણે બધા ગુડ નાઇટ કહેવાય દઈએ. તો પહેલાં અશોકથી શરૂઆત કરીએ અને આપણે પછી સુવાની તૈયારી કરીએ. અશોકમાં ગાય તો એ વ્લોગ એડિટિંગ કરસ. તો ગાય છે ને આપણે બધાને ગુડ નાઇટ કરી દઈએ. અચ્છા, good night.
Good night.
કેમ ગુડ નાઇટ?
ગુડ નાઇટ, જય માતાજી.
હા, તો તો ગાય બધાને ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય હાટકેશ્વર દાદા. Good night.